નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં બે શિક્ષકોનો વિદાય સમારંભ યોજાયો. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત ધી નબીપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં વય મર્યાદાને કારણે શિક્ષકગણમાંથી બે શિક્ષકો નિવૃત્ત થતા હોવાથી બંને શિક્ષકોનો વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના પ્રાર્થના હોલમાં નિવૃત્ત થનાર શિક્ષક ચતી નશીબુલગની અને કોઠારી વિનોદભાઈને સૌ ઉપસ્થિત જનોએ નિવૃત્ત જીવનની શુભકામનાઓ પાઠવી હતી. શાળા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને પૂર્વ પ્રમુખે બંને શિક્ષકોને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. શાળાના પ્રિન્સિપલ મેહબૂબભાઈએ બંને શિક્ષકોના કાર્યકાળનો ચિતાર રજૂ કર્યો હતો. અંતમાં બંને શિક્ષકોએ આ સન્માન બદલ શાળા પરિવાર અને કમિટીનો આભાર વ્યક્ત કર્યો હતો.